ખેડૂત મિત્રો, અમે આપણને અત્યારે લઈ જઈ રહ્યા છીએ ઉત્તર ગુજરાતની મુલાકાતમાં. તો ઉત્તર ગુજરાતમાં તમે કદાચ સાંભળો તો અમુક વિસ્તારમાં બટાકાનું વાવેતર થાય છે, મોટા ભાગે બાજરી, ચારો અને રાયડો. પરંતુ એવું નથી કે આટલા જ પાકો થાય છે. ઘણા બધા પ્રગતિશીલ ખેડૂત હોય છે કે પોતે અલગ અલગ પાકોનો વાવેતર કરે છે. એમાંના એક ખેડૂત છે જેમણે કપાસનું વાવેતર કરેલ છે. પહેલાં તો મિત્રો એ જોઈ લ્યો, આ કપાસની તંદુરસ્તી કેટલી છે, કપાસની હાઇટ કેટલી છે. પણ હવે આપણે જોવાનું એ છે આનું રહસ્ય શું છે, તો આ કપાસ કેવી રીતે એમણે તૈયાર કર્યો છે જોઈએ મિત્રો. આ કપાસની તંદુરસ્તી કેવી છે દેખાય છે ને? ચાલો મળીએ ખેડૂતને. શું નામ છે તમારું?
પટેલ જયસિંહભાઈ જેતસીભાઈ, ગામ માડકા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, કેટલા વર્ષથી કપાસનું વાવેતર કરો છો?
વાવ પાંચ છ સાલથી.
પાંચ છ સાલથી. ઓકે, તો એમાં તમે આગળ આગળના વર્ષોમાં શું તમે ઉપયોગ કરતા હતા કપાસના વિકાસ માટે?
કપાસને યુરિયા, ડીએપીને જંતુનાશક દવાઓ.
તો આ વર્ષે શું ઉપયોગ કર્યું છે?
નેટસર્ફ કંપનીનું ટીમરીજને રેપઅપ.
રેપઅપ. પંપમાં કેટલું કેટલું નાખેલું છે?
ત્રીસ એમએમ.
ત્રીસ ત્રીસ. અચ્છા, કેટલા છંટકાવ કર્યા છે?
બે છંટકાવ કરી.
બે છંટકાવ કર્યા છે. પછી મિત્રો આ તંદુરસ્તી જુઓ તમે, એમના માત્ર અત્યાર સુધીમાં ચારથી પાંચ છંટકાવ આવી જવા જોઈએ. બે છંટકાવ કર્યા છે તો પણ તંદુરસ્તી છે. એની સાથે શું વાપર્યું છે?
Ninety nine.
કેટલો પંપમાં કેટલું નાખતા હતા?
પાંચ એમએમ.
માત્ર આ ત્રણ વસ્તુ વાપરેલી છે.
ત્રણ જ.
અચ્છા, તમે શું નથી વાપરી શકે એ કહેતા હતા એ બતાવો. હવે જુઓ મિત્રો, આ કપાસની તંદુરસ્તી સાથે લાગેલો માલ સેટ
સેટ વરસાદને લીધે વપરાશ થઈ શકે નથી.
નથી વપરાશ થઈ શક્યો તો પણ કપાસનો વિકાસ છે. આ વાપર્યું હોત તો કપાસની સ્થિતિ કેવી હોત તમે કલ્પના કરો, બરાબર ને? ઓકે, હવે હવે તમે મને એ બતાવો કે તમારા વિસ્તારના લોકોના કોઈના કપાસ તમે જોયા છે કે નહીં?
આ જોયા છે.
તો એ કપાસ અને તમારા કપાસમાં ફરક શું દેખાય છે?
ફરક એટલે અમારે આગતરો ઝીંડવો લાગેલો છે ને એને વરસાદને લીધે હવે ઝીંડવું લાગે.
આગતરા ઝીંડવા લાગેલા છે, એ લોકોને વરસાદના લીધે હવે ઝીંડવા લાગે છે. મિત્રો આ લાગેલા ઝીંડવા એટલે કે કપાસ તૈયાર થઈ ગયો એવું કહેવું હોય તો કહી શકાય. આ છે એના લાગેલા ઝીંડવા છે, ફૂલો છે.
હા હા.
મિત્રો આ વિસ્તારમાં લોકો બીજા પાકોનું વાવેતર નથી કરતા, કેમ કે થતું નથી. અહીં આ લોકોની જમીનો તમે સાંભળ્યું છે કે અમુક જગ્યાએ જમીનો ખરાબ છે. અને તંદુરસ્તી બતાવો તો મિત્રો, આ છે આ છોડની તંદુરસ્તી. જો આવા તંદુરસ્ત છોડ હોય તો ખરેખર બીજા પાકોની વાવેતરની જરૂર કદાચ ના પણ પડે. આ છે તંદુરસ્તી.
અને તમે ઝીંડવાની વાત કરતા હતા, તો આપણા આટલા આટલા મોટા ઝીંડવા દેખાય છે, તો બીજા લોકોને આવડા મોટા ઝીંડવા હોય છે ખરા?
હમ હમ ના, બીજાને હાલ તો હવે બેસે જ છે જીંડો.
હવે ઝીંડવા બેસે છે.
હા,
અચ્છા, તમારા કપાસને કેટલા દિવસ થયા છે?
મારા કપાસને ચાર મહિનામાં દસ દિવસ બાકી છે.
ચાર મહિનામાં દસ દિવસ બાકી છે. છતાં મિત્રો કપાસની તંદુરસ્તી આપણે રિપીટ જોઈએ છે કે આ કપાસ તંદુરસ્ત કેટલો છે, પૂરું ખેતર જુઓ તમે. તો તમને લાગે છે કે હવે ખરેખર આપણી જમીનની અંદર કેમિકલ વાપરવાની જરૂર પડે એવું લાગે છે તમને?
ના, હવે નહીં.
કેમિકલ વગર તમે તમારો કપાસ તૈયાર કર્યો છે ને?
હા,
અચ્છા, તમને આ વસ્તુની ભલામણ કોણે કરેલી એ તો આપણે મળીએ. શું નામ છે તમારું?
લાલજીભાઈ ચૌધરી, ગામ માડકા, તાલુકો વાવ.
તમારું ગામ પણ માડકા જ છે.
હા, માડકા.
લાલજીભાઈ ચૌધરી તમારું નામ છે.
હા,
સાહેબ, તમે આ નેટસર્ફની પ્રોડક્ટને કેટલા વર્ષથી જાણો છો?
મારે ત્રણ વર્ષથી અનુભવ છે. સ્ટાર્ટિંગ સીએફસીથી મારા પશુને રિઝલ્ટ આવ્યું હતું.
અચ્છા
હા, દૂધમાં વધારો થયો હતો અને ફેટમાં, એટલે આ વસ્તુની જાણ જસિંગભાઈને કરી હતી કે બાયોફિટમાં સારી રિકવરી મળશે તમને.
અચ્છા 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 અચ્છા, મળી કે નહીં?
મળે.
અચ્છા, એક ઇન્ફોર્મેશન તમને આપવાની અમારે બાકી રહી ગઈ હતી જે મહત્ત્વની હતી, તો એ છે આ જે વિસ્તાર તમે જોઈ રહ્યા છો ને, આ વિસ્તારના છોડ વિશે કંઈક અમારા ખેડૂત કહેવા માંગે છે. શું બાકી રહી ગયું હતું ભાઈ?
ફૂગને લીધે કપાસ ઉતરતો હતો.
ફૂગને લીધે તમારો કપાસ ઉતરતો હતો. આજે આ વિસ્તારનો કપાસ અત્યારે જે દેખાય છે આ ટાઈપનો તમારા ખેતરમાં શરૂઆત થઈ હતી, તો કેવી રીતે બચાવ્યો છે?
હા હા, રેપઅપ પચાસ એમએમ ને નાઇન્ટી નાઇન પાંચ એમએમ.
હા, કેવી રીતે ઉપયોગ કર્યો હતો?
પંપની નોઝલ ખોલીને જમીનમાં મૂળમાં મૂળમાં.
ડ્રિન્ચિંગ કરેલું છે, મૂળમાં આપેલું છે.
હા,
એટલે પછી જે આ કપાસ આપણે જે હમણાં શૂટિંગ કર્યું, આ કપાસ જે તમારો બચી ગયો છે બધો, એ આની તાકાતથી બચી ગયો છે ને?
હા.
બરાબર. તો ખરેખર એકંદરે એ પણ ફાયદો છે ને? અને બીજું તમે શું કહેતા હતા, આપણે અત્યારે આ બધાના કપાસ પૂરા થઈ જતા હોય છે એવું કહેતા હતા ને?
હમ હા, હવે નવો ફાલ લાગવા માંડ્યો છે ફેરવા.
અને તમારે શું થશે? નવો ફાલ લાગવા માંડ્યો છે.
હા
જો આ એક આપણે જોઈ રહ્યા છીએ પાછા કે નવો ફાલ જે લાગવા માંડ્યો છે, તો બાકી અત્યારે દિવાળી આવતા કપાસ પૂરા થઈ જવું તમે કહેતા હતા ને, તો એક એક્સ્ટ્રા ફાયદો આપણને થશે ને
હા, પૂરો થઈ જાય. હા,
મિત્રો. આ વચ્ચે અમે ખાસ એટલા માટે લીધું છે કે આ મુખ્ય વાત બાકી રહી ગઈ હતી કે અત્યારે જે આ સુકારાના પ્રશ્નો આવી રહ્યા છે ને, આવી જ રીતે ઊભા છોડ સુકાઈ સુકાઈને પૂરા ખેતરો સાફ થઈ જાય છે. તો અહીંયા ત્રણ ચાર ચાસમાં આટલી વસ્તુ બની છે, બાકીનું ખેતર એમણે આ પ્રોડક્ટ વાપરીને બચાવી લીધું છે. તો હવે બીજા ખેડૂતોને આપણે જાણ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરવી જોઈએ.
કરવી જોઈએ ને? અચ્છા, આ પરિણામથી આમ તમને સંતોષ?
સંતોષ.
તો તમે જે જાણકારી આપી છે એ બદલ તમારો આભાર. અને મિત્રો, હવે પાછા આવા જ એક સારા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અહીંયા અમે લઈએ છીએ વિરામ. જય હિન્દ, જય ભારત.